સુરત શહેરના પોલીસ કમિશનર, અધિક સચિવ, ગૃહ વિભાગના અધિક સચિવ તથા પીઆઈને સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે તમે જ્યારે 29 જાન્યુઆરીના દિવસે કોર્ટમાં હાજર થાવ ત્યારે ખડિયા પોટલા એટલે કે કપડાં બધું લઈને આવો. એવું પણ થઈ શકે છે કે તમને અહીંયાથી ડાયરેક્ટ જેલ ભેજવામાં આવે. આ ગુનો કેમ નોંધાયો તેનું કારણ પોલીસ એ સુપ્રીમ કોર્ટે આલેલા આદેશ વિરુદ્ધ જે બિઝનેસમેન હોય છે તેના સામે વિરુદ્ધ કાર્યવાહી કરી છે, તેનો આદેશ માન્ય રાખ્યો નથી, એટલે સુરત સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. જય હિન્દ, જય ભારત. અને વિડીયો શેર, સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા.